ગણિત અને વિજ્ઞાન આ બંને વિષયો એવા છે કે જેનાથી વિદ્યાર્થીઓ દૂર ભાગતા હોય છે. એમ કહીએ કે વિદ્યાર્થીઓને આ વિષયો ખૂબ અઘરા લાગતા હોય છે, પણ આ અઘરા વિષયો નથી, તે સાર્થક કરવા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાંનું એક છે ગણિત વિજ્ઞાન પ્રદર્શન. જી હા મિત્રો, આ પ્રદર્શન યોજવામાં આવ્યું Anand જિલ્લાના ઉમરેઠ તાલુકાની ધુળેટા ગામની પ્રાથમિક શાળામાં, જ્યાં છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા વીસ જેટલી અલગ અલગ પ્રકારની કૃતિ રજૂ કરવામાં આવી હતી. કોઈપણ સળગતી વસ્તુ દહન કરવા માટે હવા જરૂરી છે, પુષ્પના ભાગો, લેન્સ અને અરીસા વિશે પણ પ્રેક્ટિકલ સમજ આપવામાં આવી હતી. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ શાળામાં વિષય પ્રમાણે શિક્ષણ પ્રાપ્ત કરતા હોય છે, પરંતુ તેઓ કંઈક નવું શીખે, અઘરા ગણાતા વિષયમાં રસ લે તે માટે શાળાના શિક્ષકો અને આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલ દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. માનવીનું હૃદય તથા ઉત્સર્જન તંત્ર અને રોકેટ લોન્ચર તથા ચુંબકના પ્રયોગો તથા જીવન માટે જરૂરી દવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. જો વિદ્યાર્થીઓને શિક્ષકોનો સહયોગ મળી જાય તો વાત જ કંઈક અલગ છે. હા, એવું જ થયું જ્યાં વિદ્યાર્થીઓના દિલમાં વસતા શિક્ષકો કલ્પેશભાઈ, અંકિતાબેન, કિંજલબેન, કૃણાલભાઈ અને કોમલબેન દ્વારા વિદ્યાર્થીઓને અલગ અલગ કૃતિઓ બનાવવા માટે ભરપૂર સહયોગ અને સાથ આપવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા દિવસોથી બાળકો અને શિક્ષકો આ પ્રદર્શનને સુંદર અને ઉપયોગી બની રહે તે માટે મહેનત કરતા હતા અને તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ તેમની મહેનત રંગ લાવી હતી. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ લેક્ચર પદ્ધતિથી શિક્ષણ મેળવીને કંટાળો પણ અનુભવતા હોય છે, જે માટે વીસ જેટલી અલગ અલગ પ્રકારની કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ગણિત વિજ્ઞાનનો મોટાભાગનો અભ્યાસક્રમ કવર કરી લીધો છે. આ પ્રદર્શનમાં જ્ઞાન સાથે ગમ્મતનો કોન્સેપ્ટ પણ જળવાયો હતો, જેથી વિદ્યાર્થીઓને આ પ્રદર્શનમાંથી ઘણું બધું જાણવા મળ્યું છે.